મિત્રો, આજે વીરતા, શૌર્યતા, પ્રેમ, મર્યાદા અને મિત્રતાની વાત કરવાની હોય એવા મારા ઉત્તર ગુજરાતની બનાસ ભૂમિના એવા મુડેઠા ગામ અને પેપળુ નકળંક ધામની વાત કરવાની હોય અને જ્યાં ભાઈ બહેનના સંબંધની વાત કરવાની હોય એ પણ એક સત્ય ઘટના આધારિત પર, તો વિડીયો પૂરો જોઈ લેજો. ઈસા પૂર્વ બારસો સત્તાણું દિલ્હી. એ સમયમાં હિન્દુત્વની કસોટીનો સમય હતો ને ત્યારે દિલ્હી પર ઇસ્લામિક શાસન ચાલતું હતું અને એ દિલ્હીની ગાદી પર અલાઉદ્દીન ખિલજીની સત્તા હતી. અલાઉદ્દીન ખિલજીનું એક જ લક્ષ્ય હતું કે હિન્દુ ધર્મનો સંપૂર્ણ વિનાશ કરવો અને મંદિરો પર આક્રમણ, લૂંટફાટ કરીને ખંડિત કરવા. અલ્લાઉદ્દીન ખિલજી સમગ્ર ભારત દેશને ઇસ્લામિક શાસન હેઠળ કરવા માગતો હતો અને તે સામ, દંડ, ભેદ જેવા અનેક પ્રયાસો કરીને લાવવાના પ્રયત્નોને ધર્મ પરિવર્તન જેમ તેમ કરીને દેશને ઇસ્લામિક બનાવવું, જે પણ અવાજ ઉઠાવે તેને ડરાવવાનો પ્રયત્નો કર્યા. આમ પોતે ક્રૂર, નિર્દય લૂંટફાટ કરવા લાગ્યો અને ભારતના મોટા ભાગના વિસ્તારોને પોતે કબજે લીધું અને જેણે હિન્દુઓના મંદિરોનો વિધ્વંસ કરવાનું બીડું ઝડપ્યું હતું. ઈસા પૂર્વ બારસો અઠ્ઠાણું ગુજરાત. ને આ બાજુ રાજસ્થાનના ઝાલોરગઢના ચૌહાણ રાજપૂતોને સમાચાર મળ્યા કે દિલ્હીથી અલાઉદ્દીન ખિલજીની સેના મંદિરોનો વિધ્વંસ કરવા આવી રહી છે, જેને કહેવાય કે સોમનાથના મંદિરને ખંડિત કરવા આવી રહી છે. અને આ બાજુ ત્યારે નીડર કાલણ ચૌહાણે ભરી સભામાં પ્રતિજ્ઞા લીધી કે અલાઉદ્દીનની સેના જો ઝાલોરના પાદરેથી એક પણ ડગલું જો આગળ વધે તો મારી જનતાને ધાવણ લાજે, એવી પ્રતિજ્ઞા લીધી છે. આમ ઝાલોરના રાજપૂતો યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા છે. તલવારો, ઢાલ અને ભાલા અને ઘોડેસવાર સાથે સૈનિકો લોહીના તરસ્યા હોય તેમ તૈયાર થવા લાગ્યા છે. અને આ બાજુ અલાઉદ્દીનની સેના ઘોડેસવાર અને હાથીઓ સાથે મારફાટ કરતી આગળ વધી રહી છે અને સામે ઝાલોરના પાદરે ચૌહાણ રાજપૂતો મોરચો ખોલીને ખડે પગે ઊભા થઈ ગયા છે. અને બરોબર જેને કહેવાય કે ખિલજીની સેના ઝાલોરના પાદરે આવી છે ત્યાં તો આબ તાબ વાવાઝોડાની જેમ અને મા ભવાનીના નારા અને ખુલ્લી તરવાલોની સાથે રણબંકા યુદ્ધ ભૂમિમાં શૂરવીરો કૂદી પડ્યા છે. અને ત્યાં ભીષણ યુદ્ધ થયું, જ્યાં લોહીની નદીઓ નીકળવા લાગી, ખૂંખાર અવાજો અને કાળજું કંપાવી નાખે એવું યુદ્ધ થયું. અલાઉદ્દીન ખિલજીની સેનાને રાજપૂતોએ ગાજર મૂળાની જેમ કાપી નાખ્યા એવું યુદ્ધનું દ્રશ્ય દેખાતું હતું. અને ચૌહાણ રાજપૂતોની વીરતા જોઈને ઇસ્લામિક સેનાને ભય સતાવવા લાગ્યો અને અલાઉદ્દીનની સેનાને પાછળ પાની કરીને ભાગવા પર મજબૂર કરી નાખ્યા હતા. તે ચૌહાણો સામે ટકી નહીં શક્યા.
અને અહીંયા દિલ્હીમાં અલાઉદ્દીન ખિલજીને સમાચાર મળ્યા કે મારી સેનાને ઝાલોરના રાજપૂતોએ ભગાડી દીધી છે. ત્યારે અલાઉદ્દીન વિચારમાં પડી જાય છે. પોતે કોઈ નિર્ણય લે એ પહેલાં કોઈ ગુપ્તચરે તેમણે ઝાલોરના રાજપૂતો સાથે મિત્રતાનો પ્રસ્તાવ મૂક્યો અને મિત્રતા એ પણ તેમનો કૂટનીતિનો એક ભાગ હતો. અલાઉદ્દીન પાસે કોઈ રસ્તો ના મળતા તેણે ઝાલોર તરફ પોતાના દૂતને સંધિપત્ર લઈને મૂક્યો અને પત્રમાં લખ્યું હતું કે હે ઝાલોરના વીર પુરુષો, સાથે મારે દુશ્મની નથી કરવી, મારે તમારી જોડે મિત્રતા કરવી છે. તો દિલ્હીમાં મિત્રતા માટે એક ભવ્ય આયોજન કર્યું છે, તો આપ મારા મહેમાન થો અને મારા ઉત્સવમાં ભાગ લો એવી વિનંતી છે. અને ત્યારે કાલન ચૌહાણ વિચારે છે કે કદાચ આ મિત્રતાના નામે કપટી અલાઉદ્દીન ખિલજી જો મારી સાથે જો છલ કરીને કેદ કરી લે તો મારે શું કરવું? આ થશે તો આખું ઝાલોર રાજ્ય જતું રહેશે. અને આમ વિચારીને એક વ્યૂહ રચનાના ભાગરૂપે પોતાના પ્રિય દીકરા વિરમદેવને દિલ્હીમાં જવાનું કહે છે. અને આમ વિરમદેવ ચૌહાણને કાલન દિલ્હીએ જવાની રજા આપે છે અને વિરમદેવ દિલ્હી તરફ પ્રયાણ કરે છે. અને આગળ વિરમદેવ અને ફિરોજાનો પ્રેમ અને ધર્મની માનેલ બહેનનો ઇતિહાસ જાણવા માટે અમારો બીજો ભાગ જોવાનો રહેશે, મુડેઠાનો ઇતિહાસ ભાગ બે. અને હા, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ધન્યવાદ.